તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? અને ભગવાન માતા બધાને સ્વસ્થ રાખે, સુખી રાખે એવી પ્રાર્થના. તમે સવારે સવારે 7 વાગે ઉઠી ગયા અને આજે રાતે વરસાદ અને વાવાઝોડું હતું. હતા બોળા?
હા.
ચલો, વરસાદ પડ્યો?
વધારે.
વધારે પડ્યો? બીક લાગતી રાતે?
ના.
નથી લાગી? વાવાઝોડું જબર નતું આવતું?
આવતું તું.
તો તું જવાનું હંતી ગયો તો?
હોય.
તમારા ભાઈ બોળો જબર બીવાય છે વાવાઝોડા વરસાદથી, એટલે બેસી રહ્યા હતા અંદર જ ઘરમાં. હા, વાઘજી કેરી લઈને આવ્યા છે મિત્રો. કેરીઓની સિઝન હવે પતી જવા થઈ છે. ચાલો, હવે આપણે ચા પાણી પી લઈએ અને બહારનો નજારો દેખાડીએ.
રાજુમાં એક વિડિયો પાડજો મારો. અલા હું આઈ જા લે જલ્દી.
અમારે ઘાસ પૂરું પડી ગયું છે રાતે વાવાઝોડાના કારણે. જો,
આ ખેતર મારું હા.
લચકા બાજરી, આ ઘાસ
આ ખેતર મારું હા.
પૂરી લચકા બાજરી ભરી ગઈ છે. હા, જો પાણી પણ ભર્યું રાતે.
મોકું લઈને આય. લા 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 ગે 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 ગે.
ખૂબ સારો વરસાદ થયો. આ મારા કપામાં પણ પાણી ભરી ગયું છે. આ થોડું ઠંડુ વાતાવરણ છે. બોળા, પડી ગઈ બાજરી બાજરી.
પડી ગઈ.
હું કહું તું?
તો કે
હાડો તા, હાડો બિલ પાસ.
હા, વાઘરા લઈને આવવાનો તું. એ ફોટો પાડવાનો તો.
હું તો મારા ઘરની આગળ આવું પાણી ભરાય. જો, હાડો મોટો મોટો.
ઠંડુ યકન વિજય તું તો ખંભે મરી ગયો એટલું ઠંડુ ખબર.
નયા વિડીયોમાં
બોલો. જય માતાજી મિત્રો,
સ્વાગત છે.
સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. રીતે બોલો હવે રૂપા હો બોલ બતાવો.
બોળો લાગે કેરી બરાબર ચી કેરી સારી ચોકણ આબુ છે, ખાટી બળી લાગે મને તો.
આપો છી. આપો છીએ.
તો મિત્રો, અમે લાગે કેરી અમારા ઓબાની. બજારમાં લાવે કે બોય લાવો, હારી કેરી મજા આવે ખાવાની. નહીં બોળા?
હા, કાચી પણ મોંથી પાકી નીકળે.
હો હતા. હા,
કાચી પણ મોંથી પાકી નીકળે.
એમ ખો હતા.